અમે મેં અગાઉ કીધું એ પ્રમાણે કે કોંગ્રેસ પાર્ટી ક્યારેય સત્તા માટે લડી જ નથી. એ પોતે ન્યાય ના પણ અન્યાય થયો હોય ત્યાં ન્યાયના હિતમાં, અને અમારી જે વિચારધારા છે, અમે સત્તા વગર રહી શકીએ પણ એ કોઈને અન્યાય થતો હોય કે કોઈ ને હેરાનગતિ થતી હોય તો એના ભોગે કોંગ્રેસ પાર્ટી ક્યારેય સત્તા ઈચ્છતી નથી. જે અમારો એજન્ડા છે એ આવનાર સમયની અંદર વિચારધારા સાથે આગળ વધશે.
છેલ્લે રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે લગ્નના ઘોડા અને રેસના ઘોડાને અલગ કરવાની વાત કરી હતી, કેવી રીતના થશે?
આ જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક થઈ તો તમે એની અંદર જોયું છે કે એક જિલ્લાની અંદર ત્યાંના બીજા સ્ટેટના પ્રદેશ પ્રમુખ હોય કે કેબિનેટ મંત્રી હોય કે સંસદ હોય, એ પ્રમાણે બધાને ઓબ્ઝર્વર મૂકીને નીચેના એક એક કાર્યકરને સાંભળ્યો છે. એની અંદર ઘણા બધા માજી ધારાસભ્યો હોય અને યંગ જનરેશનને સૌથી વધારે એની અંદર પ્રોત્સાહન આપીને નવા પ્રમુખો બનાવવામાં આવ્યા છે. એટલે હવે એના આઈડેન્ટિફાઈ જે કરવાના થાય કે રેસના ઘોડા હોય, લગ્નના ઘોડા હોય, નિવૃત્ત ક્યાંક થવાના હોય, ક્યાંક સલાહકાર તરીકે એમની સલાહ લેવાની હોય, એટલે આ તમામ એક એક કાર્યકરને એની પાસેથી એની ક્ષમતા પ્રમાણે કઈ રીતે કામ લેવું એનું વર્ગીકરણ મોટા ભાગે થઈ ગયું છે. અને આવનાર સમયની અંદર જે જવાબદારી સોંપશે એ પ્રમાણે બધા કોંગ્રેસ ટીમ રહીને સાથે કામ કરશે.
અત્યારે આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ છે, શું કહેશો?
એ એ જે કાંઈ આમ આદમી પાર્ટી હોય કે બીજા પક્ષો હોય તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બે જ પક્ષો ચાલે છે. કોણ શું કરવાનું છે, ત્રીજા પક્ષનું શું કરવાનું, એની સાથે ગઠબંધન કરવું ના કરવું એ નિર્ણય મોવડી મંડળ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું જે નેતૃત્વ છે એને એના માટે હું કઈ ઓથોરિટી ધરાવતી નથી. પણ જે અહીંયા ગુજરાત